પંચ દ્વારા બીએલોને સોંપવામાં આવેલ કામગીરીને લઈ શિક્ષકોને પડતી તકલીફ અને ધરપકડ વોરંટ ને લઈ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરી ખાતે પ્રાંત અધિકારી શ્રીને આવેદન પત્ર આપવામાં આવ્યું મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા આવેદન પત્રની અંદર શિક્ષકોને સોંપવામાં આવેલી બીએલઓની કામગીરીને લઈ પડતી તકલીફ અને ધરપકડ વોરંટને લઈ આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી શૈક્ષણિક મહાસંઘ દ્વારા આવેદન પત્ર આપી તેમને પડતી તકલીફોની રજૂઆત કરી હતી રજૂઆતને ધ્યાનમાં લઈ યોગ્ય ન્યાય આપવાની માંગણી કરી હતી શિક્ષકોની કામગીરી કરવા તૈયાર છે પરંતુ તેમણે પડતી તકલીફોની અંદર સરકાર તેમને સહયોગ આપે તેવી માંગણી સાથે આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી આ દરમિયાન મહાદેવભાઈ એન રવારી મહામંત્રી શૈક્ષિક મહાસંઘ પાટણ તેમજ અનિલભાઈ ઠાકોર રણછોડભાઈ જાડેજા મેપાભાઈ ચૌધરી પ્રવીણભાઈ જોશી તેમજ મોટી સંખ્યામાં શિક્ષકો ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા સૌથી વધુ સંખ્યા છે અને અમે ભણાવવા માંગીએ છીએ

એમાં સમજાવ એવી પણ તમારી સૌની આ તબક્કે રજૂઆત છે ત્યાં એવો પણ પ્રશ્ન અમારે આવ્યો છે કે શિક્ષકનું વાત પછી એના માટે કોડ ઇશ્યુ થાય તો એમાં નથી તો એના આચાર્યને જાણ કરવામાં આવતી કે નથી એના સુપરવાઇઝર સાથે ચર્ચા કરવાની ખરેખર આમ જેનું ડિસ્ટન્સ 35 40 50 કિલોમીટર થાય છે એનું કાર્યક્ષેત્ર છે અહીં અને એનું વતન ક્યાં છે તો એને બીઓએન કામગીરી ત્યાં જે કરવામાં આવે છે તો ત્યાં કામગીરી કરવામાં આવે એના કરતાં એનું જે કાર્યક્ષેત્ર છે ત્યાં એની કામગીરી કરવામાં આવી એક સાહેબ મારી એક રજૂઆત છે એટલે આ પ્રકારની રજૂઆત સાથે આપ સૌ આપ સાહેબને અમે આવેદન આપીએ છીએ અમારી એક લાગણી પણ છે માગણી પણ છે કે અમારા બધા પ્રશ્નોનું સોલ્યુશન આવે અને એમને આ બાબતમાં જ્યાં જ્યાં તરીકે શિક્ષકો કામ કરે જે કાંઈ તકલીફો પડે છે એ તકલીફની રજૂઆત કરી અને એની ધરપકડ વોરંટ નીકળે તો શિક્ષકનો અપમાન કરે અં હા કે રાષ્ટ્રમાં કોઈ મહاتુની કામગીરી હોય તો બધા અધિકારીઓ કે કોઈ પણ વહીવટી તંત્ર શિક્ષક માથે વિશ્વાસ મૂકે છે પણ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પાંત્ર દ્વારા આયોજિત પાટણ જિલ્લાની અંદર પાટણ જિલ્લામાં આવેલ દરેક પ્રાંત અધિકારી શ્રીને વિધાનસભા હોય જ અમે સૌ બિયોલ અને કામગીરી સંદર્ભે આવેદન આપવા માટે આતરી આવ્યા છીએ બિયોલ કામગીરી દરમિયાન બિયોલની કામગીરી એક રાષ્ટ્રીય હિતની કામગીરી છે અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સરની કામગીરી ચાલુ રહી છે આ કામગીરી દરમિયાન બીઓલોને પડતી તકલીફોને પ્રાંત અધિકારીને આવેદન આપીએ છીએ બીઓલોની કામગીરી દરમિયાન નાના મોટા પ્રશ્નો ઇસ્યુ થાય તો ધરપકડ વોરંટ કાઢવામાં આવે છે ઓચિનથી વિઝિટ દરમિયાન શિક્ષક બીઓલોની કામગીરીની સાથે સાથે એને શૈક્ષણિક કામગીરી પણ કરવાની હોય છે તો આ કામગીરીની અંદર ઘણા પ્રકારની તકલીફો ઉપસ્થિત થતી હોય છે પરિસ્થિતિ અલગ પ્રકારની નિર્માણ થતી હોય છે કેટલીક જગ્યાએ દિવ્યાંગ શિક્ષકને પણ આ પ્રકારની કામગીરીમાં આપવામાં આવેલી છે બે શિક્ષકોને બિયોલોની કામગીરીમાં આપવામાં આવે છે એક શિક્ષક બિઓલો તરીકે કામ કરે છે જ્યારે એક શિક્ષક એના મદદની બિઓલો તરીકે સહાયક તરીકે કામ કરે છે અમારી સૌની માગણી એવી છે કે સહાયક બીઓલો તરીકે એટલે કે મદદનીશ તરીકે અન્ય કેડરમાંથી લેવામાં આવે એવી માન્ય પ્રાંત સાહેબની અમારી રજૂઆત છે આ બીઓલોની કામગીરીની અંદર મહિલાઓ સમાવેશ બેનો પણ બીઓલો તરીકે કામ કરે છે કેટલાક વિસ્તારો એવા છે જ્યાં બહેનોને કામગીરી કરવા માટે ઘણી તકલીફો પડે છે તો આવી જગ્યાએ સહાયક તરીકે પણ બહેનની સાથે બીજા ભય મૂકવામાં આવે બીઓલોનું જે કંઈ ફોર્મ આપવામાં આવેલું છે એ ફોર્મની અંદર એનો મોબાઈલ નંબર લખવામાં આવે છે કર્મચારી મહિલા કર્મચારી તરીકે એને એક શિક્ષણની કામગીરી કરવાની હોય છે બીએલો તરીકેની કામગીરી કરવાની છે અને આ કામગીરી સમય મર્યાદામાં પૂરી કરવાની હોય છે ત્યારે એને રાત્રે મોડા આઠ આઠ નવ નવ દસ વાગ્યા સુધી કામ કરવાનું છે એની સાથે સાથે એને ફેમિલીને પણ સાચવવાનું છે આ બધી અગવડોની સાથે એની જે ફોર્મ આપવામાં આવે છે એની અંદર મહિલાનો મોબાઈલ નંબર લખવામાં આવે છે તો કેટલીક જગ્યાએ એ મોબાઈલનો કેટલાક અસામાજિક તત્વો દ્વારા એનો દુરુપયોગ કરવામાં આવે છે અને આવી પ્રકારની જ્યારે રજૂઆત લઈને હેડ ઓફિસે જવાનું થતું હોય છે ત્યારે એ જગ્યાએ બેઠેલા કર્મચારી એની પરિસ્થિતિ સમજવાને બદલે એની સાથે ગેરવર્તન કરે છે અથવા ઉધ્ધતાએ ભરી વર્તન કરે છે કોઈ પણ નાનો કે મોટો કર્મચારી દરેક કર્મચારીને પોતાનો સ્વમાન હોય છે તો આ તબક્કે અમારી એવી પણ રજૂઆત છે કે જ્યારે અધિકારી એ કામ કરવાનું હોય ત્યારે શિક્ષકની પરિસ્થિતિ પણ સમજવી જોઈએ અને પરિસ્થિતિ સમજી અને બે બે ત્રણ ત્રણ જયારે વલ્લભનગર સ્કૂલમાં છ શિક્ષકો મૂક્યા છે તો કેવી અસર બાળકો પર પડે આપ સૌ જાણતા હશો અને જોયો પણ કે અત્યારે આખા ગુજરાત રાજ્યની અંદર બીઓલોની કામગીરીની અંદર તમામ શિક્ષણના કર્મચારીઓ જોડાયેલા છે અને આપશ્રી રજૂઆત કરી કે બીઓલોની અંદર કુલ મેકમ ના પચાસ ટકા મેકમ એમાં જોતરાયેલું છે ત્યારે અમારી માગણી એ જ છે કે માત્ર શિક્ષકોને ને બીઓલોની કામગીરી ના આવે અન્ય કેડરના કર્મચારી એટલે મધ્ય ભોજનનો સંચાલક હોય આંગણવાડી કાર્યકર હોય તલાટી કમ મંત્રી શ્રી રેવન્યુ તલાટી હોય કે અન્ય મહેસૂલી કર્મચારીઓને પણ આની અંદર જોડવામાં આવે એવી અમારી વિનંતી છે શિક્ષકો બિયોલો ની કામગીરી કરી રહ્યા છે ત્યારે કેટલીક જગ્યાએ અવારનવાર અમને આ પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત ત્યાં હોય છે એ મીડિયાના માધ્યમ તક જાણવા મળે છે એટલે આવા પ્રશ્નો ઉપસ્થિત ના થાય એના માટે સાવચેતીના ભાગરૂપે અમે આજે આવેદન આપ્યું છે શું નામ మహేవై రవారి పాట జిల్లా శైక్షిక మహా సంఘం ప్రాథమిక సంవర్గ తరికదారి నిభాషు